મારું નામ સોનલ ચેટર્જી છે. હું દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડેમી સ્કૂલની એડમિનિસ્ટ્રેટર છું. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત. અમારી સ્કૂલ એ સાંસ્કૃતિક વારસા સાથે ચાલતી એક સ્કૂલ છે, જ્યાં નર્સરીથી ધોરણ 12 સુધી વિજ્ઞાન પ્રવાહ અને કોમર્સ પ્રવાહ અવેલેબલ છે. ઇંગ્લિશ માધ્યમ અને ગુજરાતી માધ્યમ પણ છે સાયન્સ વિભાગ માટે. અમારી સ્કૂલનો ઉદ્દેશ્ય એવો છે કે પરમાર્થ માટે કામ કરવું, સંસ્કૃતિના જતન સાથે શિક્ષણ આપવું. આજે અમે પ્રમુખ સ્વામી નગરમાં ડૉક્ટર વિંકલબેન ધાનાણીના અધ્યક્ષ સ્થાને એક Women Health Awareness Pink Blossom Beauty નામે સેમિનારનું આયોજન કર્યું હતું. અમને ગાયત્રી મહિલા મંડળ, રઘુવંશી મહિલા મંડળના પ્રમુખ શ્રી કલ્પનાબેન, અંજનાબેન અને નીમુબેનનો ખૂબ સારો એવો સહકાર મળ્યો હતો અને અમારા શિક્ષકગણ જે એકદમ સખત મહેનતથી કાર્ય કરી રહ્યા છે. આજે જ્યારે વાલીઓ ડૉક્ટરના સેમિનારમાં બિઝી હતા, ત્યારે એમના બાળકોનું સંભાળ લેવાની જવાબદારી અમારા શિક્ષકોએ લીધી હતી અને એમની માટે પણ અમે એવું નથી વિચાર્યું કે અમારા સ્કૂલના બાળકો જ આગળ આવે. અમારા માટે દરેક બાળકો સરખા છે. એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 3 વર્ષથી કરીને 12 વર્ષના છોકરાઓએ ભાગ લીધેલો હતો, જેમાં ડ્રોઈંગ સ્પર્ધા હતી નાના બાળકો માટે, સ્પીડ મેથ્સ કેલ્ક્યુલેશન અને બેસ્ટ હેન્ડરાઇટિંગ કોમ્પિટિશન. એ કાર્યક્રમ, ત્રણેય સ્પર્ધાઓને અમે પ્રોગ્રામને આનુષંગિક સાથે ચાલુ જ રાખી હતી અને એમાં 80થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને આવેલા દરેક મહિલાઓએ પણ ખૂબ જ સારું જ્ઞાન મેળવ્યું હતું. અમે અહીંથી ડૉક્ટર વિંકલબેન ધાનાણીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ.
મારું નામ હિતુલ કિરીટકુમાર પટેલ છે. હું પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમીમાં અને આજે અમે અહીંયા ગાયત્રી મંદિર, જલારામ મંદિર, પ્રમુખ સ્વામી નગર ખાતે એક પ્રોગ્રામનું અરેન્જમેન્ટ કરેલું હતું. પ્રોગ્રામમાં ખાસ એક તો વિમેન હેલ્થ અવેરનેસ માટે અમે એક ગાયનેકોલોજિસ્ટ વિંકલબેન ધનાણી, જે વંદન વુમન્સ હોસ્પિટલ ચલાવે છે કોલેજ રોડ પર, એમને બોલાવેલા હતા. બહેનોને હેલ્થ ઇસ્યુ માટે જાગૃતિ મેળવવા માટે આ આજે એક પ્રોગ્રામનું અરેન્જમેન્ટ કર્યું હતું. સાથે બાળકો માટે, અલગ અલગ એજ ગ્રુપના બાળકો માટે drawing competition, hand writing competition એવા અલગ અલગ પ્રોગ્રામ્સનું પણ અમે અરેન્જમેન્ટ કરેલું હતું. દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી વિશે થોડું કહેતા, અમારી સ્કૂલ ભુજ માંડવી હાઈવે ઉપર સુખપર પાસે આવેલી છે. 3 એકરનું અમારું કેમ્પસ છે અને એકદમ જ આધ્યાત્મિક, પોઝિટિવ એન્વાયરમેન્ટવાળું અમારું આખું એ કેમ્પસ છે. એનામાં અમે ત્રણ વસ્તુઓ ઉપર વધારે ફોકસ કરતા હોઈએ છીએ. The first thing is spirituality. આધ્યાત્મિકતા, સ્પિરિચ્યુઆલિટી બાળકોમાં ઇન્કલ્કેટ થાય એના ઉપર અમારું ફોકસ બહુ વધારે હોય છે. બીજું છે સ્પોર્ટ્સ.
અને ત્રીજું છે એકેડેમિક્સ. સ્પોર્ટ્સ એકેડેમિક્સ સાથે જરૂરી જ છે. બાળકોનું ઓવરઓલ હેલ્થ પણ સારું સારું જળવાઈ રહે, ઓવરઓલ ડેવલપમેન્ટ થાય, એની માટે ત્રણ મેઇન આ પેરામીટર છે: સ્પિરિચ્યુઆલિટી, સ્પોર્ટ્સ અને એકેડેમિક્સ. તો આ ત્રણેય ઉપર અમે વધારે ફોકસ કરી અને અમારું એજ્યુકેશન, એકેડેમિક્સ આખું બધું ચલાવતા હોઈએ છીએ. એક્ટિવિટી બેઝડ આખું લર્નિંગ હોય છે. આજે જમાનો પ્રેક્ટિકલ એજ્યુકેશનનો છે, હેન્ડ્સ ઓન એજ્યુકેશનનો છે, એટલે એ ધ્યાનમાં રાખીને અમે અમારી આખી એકેડેમિક ને એજ્યુકેશન સિસ્ટમ ચલાવીએ છીએ. સો વધારે કાંઈ ના કહેતા એકવાર અમારી શાળાની બિલકુલ મુલાકાત લેજો અને એડમિશન પ્રોસેસ અમારી શરૂ જ છે, તો આવીને મુલાકાત લેજો. Thank you. હવે સમય સાથે ભણતરમાં પણ આપણે ઘણો ફેરફાર જોઈએ છે. ભણતરની પ્રક્રિયા જે છે એ આપણે જે પહેલે જૂની જે ગુરુકુલ સિસ્ટમ હતી એ ટાઈપની પાછી આવે છે. ભાર વિનાનું શિક્ષણ અને પ્રવૃત્તિ સાથેનું શિક્ષણ, એ બે ઉપર વધારે અમે ફોકસ કરીએ છીએ. જેમ કે હું સાયન્સ વિષય ફોર એક્ઝામ્પલ, એનું એક્ઝામ્પલ આપું તો બાળકોને જો હું થિયરી ખાલી સમજાવીને પ્રેક્ટિકાલિટી, પ્રેક્ટિકલ ક્લાસીસ ના લઉં તો એમની માટે બોરિંગ પણ થઈ જાય ને એમને સમજવામાં પણ થોડો પ્રોબ્લેમ થાય. પણ પ્રેક્ટિકલ લેસન સાથે જો ભણતર થાય તો એ એ લોકોના મગજમાં સીધું ઉતરે છે અને એ બહુ એક રિયલ એજ્યુકેશન મેળવવાની એ એક પ્રકાર. સપોઝ હું એને બુકમાં જે ભણાવેલું હશે એ એમની સાથે લાંબુ ના રહે, પણ પ્રેક્ટિકલ જે એમણે કરેલું હશે એ એમની સાથે લાંબા સમય સુધી રહેશે, એમના મનમાં, મગજમાં ઉતરશે. So that is going to be positive for them અને એ રીતનું એજ્યુકેશન અમે અમારી સ્કૂલમાં આપીએ છીએ.